આજની મારી રચના છે ઉંમરનો તોલ માપ. ભગવાન ઉંમર વધારે રોજ, જન્મદિવસે વધે ઉજાસનો સ્ત્રોત. કર્મના ફેરા, જન્મો જન્મની ઘટમાળ. કર્મના ફેરા, જન્મો જન્મની ઘટમાળ, લેણા દેણા ભરે, જીવન છે માયાજાળ. લેણા દેણા ભરે, જીવન છે માયાજાળ. શરીર ઘસાઈને ચૂકવે હિસાબ, પાપ પુણ્યના બે ખાતા. પાપ પુણ્યના બે ખાતા, જીવન છે નકાબ. ન બેંક, ન કેશિયર, ન કોઈ રસીદ, હરિ તોલે ત્રાજવે, કરે ભક્તિની જીત. પલ્લું ઊંચું નીચું થાય, પલ્લું ઊંચું નીચું થાય, દેણું સંતાન, લેણું ભક્તિ થાય. જીવન છે લીલા, પ્રભુ છે ભીતર. જીવન છે લીલા, પ્રભુ છે ભીતર. સમજે જે તારે, સફળ થાય જીવતર. સમજે જે તારે, સફળ થાય જીવતર. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.